હાલ ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવો માહોલ સર્જાયો છે, ત્યારે 1971માં થયેલા યુદ્ધ વખતે આકાશવાણી કેન્દ્ર ભુજે કરેલી કામગીરીના સંસ્મરણો નિવૃત્ત સ્ટેશન ડાયરેક્ટર kutchuday સાથે વાગોળ્યા હતા. તેમજ કટોકટી વખતે આકાશવાણી કેન્દ્ર કઈ રીતે કામગીરી કરે છે તે સંદર્ભે જોઈશું kutchuday ની આ ખાસ રજૂઆત. સાંપ્રત સમયમાં જેટલી ટેકનોલોજી વિકસી છે તે 1971 વખતે ન હોવાથી આકાશવાણીની ભૂમિકા મહત્વની રહી હતી. યુદ્ધ શરૂ થયાની ઘોષણા દીપકભાઈ ધોળકિયાએ આકાશવાણી કેન્દ્ર પર કરી હતી. ભુજ આકાશવાણી કેન્દ્રના નિવૃત્ત કેન્દ્ર નિયામક કમલેશભાઈ રાણાએ kutchuday સાથે 1971ના યુદ્ધના સંસ્મરણો વાગોળતા રસપ્રદ વાતો કરી હતી. કમલેશ રાણા 1970ના મે મહિનામાં લાઇબ્રેરિયન તરીકે આકાશવાણીમાં જોડાયા હતા અને ડિસેમ્બર 1971માં ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું. ત્યારે આ યુદ્ધના સંસ્મરણો વાગોળતા રાણા સાહેબે કહ્યું હતું કે મને બરાબર યાદ છે, 16મી ડિસેમ્બરે પ્રથમ સીઝ ફાયર થયું હતું અને હું રાત્રે ઘેર બેઠો હતો અને રેડિયો સાંભળતો હતો. ત્યારે આકાશવાણીના ઉદ્ઘોષક દીપકભાઈ ધોળકિયાએ કહ્યું હતું કે યુદ્ધની ઇમરજન્સી જાહેર થઈ ગઈ છે. આગળ તેમણે કહ્યું હતું કે પાર્થને કહો ચઢાવે બાણ, હવે યુદ્ધ એ જ કલ્યાણ. તેમના બોલાયેલા આ શબ્દો આજે પણ મારા કાનોમાં ગુંજ્યા કરે છે. આ ઉદ્ઘોષણા બાદ હેમુભાઈ ગઢવીનું ગીત ઓતરાદા વાયરા વગાડવામાં આવ્યું હતું.
1971ના યુદ્ધ સમયે હું આકાશવાણીમાં તો હતો, પરંતુ 1970 મેમાં જ મેં આકાશવાણી જોઈન કર્યું. એટલે તે વખતે મને આકાશવાણીમાં દોઢેક વર્ષ થયેલું, એટલે કોઈ એવી જવાબદારીવાળી પોસ્ટ ઉપર નહોતો કે જેમણે યુદ્ધ સમયે આકાશવાણીની કામગીરી સંભાળવાની હોય. હું તે વખતે લાઇબ્રેરિયન હતો. આકાશવાણીમાં પ્રસારણ સામગ્રી હોય, ગ્રામોફોન રેકોર્ડ્સ, ટેપ્સ વગેરેનું, એનો હું લાઇબ્રેરિયન હતો. પરંતુ હું પ્રસારણથી તે વખતે ઘણા જ સારા સંપર્કમાં હતો અને જે અધિકારીઓ તે વખતે યુદ્ધ સમયે આકાશવાણીના પ્રસારણોનું સંચાલન કરતા એમની કામગીરી મેં નિહાળી છે. પહેલાં તો હું યુદ્ધની ઘોષણાની વાત કરું. જ્યારે યુદ્ધની ઘોષણા કરવામાં આવી તે વખતે રાતનો સમય હતો. એક્સટર્નલ ઇમરજન્સી જાહેર થઈ અને આકાશવાણી પરથી, આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી તે વખતે જે પ્રસારણ ચાલુ હતા એના વચ્ચે એ જાહેરાત કરવામાં આવી યુદ્ધની કે ભારત સરકારે એક્સટર્નલ ઇમરજન્સી જાહેર કરી છે યુદ્ધને કારણે. તે વખતે ઉદ્ઘોષક હતા મારા મિત્ર દીપક ધોળકિયા.
અને એમણે એ ઉદ્ઘોષણા સાથે એક જે વાક્ય બોલ્યા ને આજે પણ મને યાદ છે, પાર્થને કહો ચઢાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ. અને તે સાથે એમણે હેમુ ગઢવી અને સાથીદારોના સ્વરમાં એક શૌર્ય ગીત શરૂ કર્યું. એ હતું ઓતરા દવાયરા ઉઠો ઉઠો. આપણે તે વખતે આકાશવાણી પેલેસ ક્લબ રાજાશાહીના વખતની અને અત્યારે જે ઓફિસર્સ ક્લબ છે ત્યાં એ આકાશવાણીનું કેન્દ્ર કાર્યરત હતું.
1965માં પાકિસ્તાન સાથે થયેલા યુદ્ધ વખતે ભુજના આકાશવાણી કેન્દ્રનું અસ્તિત્વ ન હતું, પણ યુદ્ધ બાદ આપણા સરહદી કચ્છ જિલ્લાને આકાશવાણીની ભેટ મળી હોવાનું નિવૃત્ત કેન્દ્ર નિયામક જયંતિ જોશી સબાબે જણાવ્યું હતું. 2 ઓક્ટોબર 1965થી નિયમિત રૂપે શરૂ થયેલા ભુજના આકાશવાણી કેન્દ્રએ કચ્છના અંતરિયાળ વિસ્તારો સુધી તેમજ દરિયાઈ વિસ્તારોમાં પણ માહિતી પહોંચાડી છે. યુદ્ધ વખતે મોટે ભાગે બ્લેકઆઉટની સ્થિતિ હોય છે, ત્યારે લોકોને શું કરવું અને શું ન કરવું તે સહિતની તમામ માહિતી આકાશવાણીએ લોકો સુધી પહોંચાડી છે. આ ઉપરાંત લોકોની સમસ્યાઓ, કુદરતી આપત્તિઓમાં પણ આકાશવાણીના માધ્યમથી લોકોને માર્ગદર્શન મળતું રહ્યું છે.
સ્વાભાવિક રીતે 1965નું જ્યારે યુદ્ધ થયું તે પછીથી આપણા આ જિલ્લાને એક વિશેષ અથવા તો ખાસ રીતે ધ્યાનમાં રાખીને આ આકાશવાણીનું કેન્દ્ર મળ્યું છે. 2 ઓક્ટોબર 1965થી નિયમિત રૂપે શરૂ થયેલા આ કેન્દ્ર એ વસ્તુ ધ્યાન રાખી છે કે સમગ્ર કચ્છ જે લગભગ 45,000 સ્ક્વેર કિલોમીટરના વિસ્તારમાં પથરાયેલો છે અને જ્યાં લોકો દૂર સુદૂરના વિસ્તારોમાં વસે છે, જ્યાં સાક્ષરતાનું પ્રમાણ પણ ઘણું ઓછું છે, એવા લોકો પાસે પહોંચવાનું એકમાત્ર માધ્યમ હોય તો તે આકાશવાણી છે. લોકોની સમસ્યાઓનો તેમની ભાષામાં ઉકેલ મળે એ રીતે કચ્છીમાં પણ હોય, સિંધીમાં પણ હોય, ગુજરાતીમાં પણ હોય, એ રીતે એમણે એ કામગીરી આપી છે. સાથે સાથે એણે લોકોના જે જાનમાલનું રક્ષણ થાય એ માટે શું કરવું જોઈએ, એમણે દાખલા તરીકે મોટી વાત એ હોય છે કે યુદ્ધના સમયે મોટે ભાગે બ્લેકઆઉટની પરિસ્થિતિ સર્જાતી હોય છે, તો લોકોએ એ સમયે કઈ રીતે પોતાનું જીવન નિર્વાહ, દાખલા તરીકે સંગ્રહ ન કરવો તો પણ થોડોક સમય ચાલે એટલા સમયનું પોતાની પાસેના જે રિસોર્સિસ છે, ખાવા પીવાનું છે એ છે, પાણી વગેરેનો ખૂબ જ સંયમપૂર્વક ઉપયોગ કરવાનો હોય છે. લાઇટ ન હોય તો કેવી રીતે શું કરવું, બહાર જે બારીઓને કેવી રીતે બ્લેકઆઉટ સમયે આપણે કાળા ફિલ્મ લગાડવાની કે પૂઠા લગાડવાના, જેથી કરીને પ્રકાશ બહાર જાય નહીં, દુશ્મનોના ઉપરથી ઉડતા વાયુયાનોને આપણી ખબર પડે નહીં કે જેથી કરીને એ બોમ્બમાર્બેન્ટ કરી શકે. તો આવી બધી જે સૂચનાઓ છે, નાગરિક સંરક્ષણ વિશેની જે બાબતો છે, એ બાબતો આકાશવાણીએ સમયે સમયે લોકોને આપી છે. સાથે સાથે જ્યારે જ્યારે આવશ્યકતા પડે ત્યારે દેશભક્તિને ઉત્તેજન કરવા માટેના જે કાર્યક્રમો છે એનું પણ પ્રસારણ થતું રહે છે.
ફરી વાત કરીએ 71ના યુદ્ધની, તો તે વખતે ટેકનોલોજી એટલી બધી વિકસી ન હતી, તેથી આકાશવાણીનું મહત્વ ઘણું હતું. આકાશવાણીના સમાચારો થકી જ લોકોને દેશમાં ચાલતી ગતિવિધિ તેમજ અન્ય ઘટનાઓ બાબતોની જાણ થતી હતી. યુદ્ધ વખતે આકાશવાણીના કંટ્રોલ રૂમ અને ડ્યુટી રૂમ સિવિલ ડિફેન્સના કંટ્રોલ રૂમ સાથે જોડાયેલા હતા. ત્યારે પણ હવાઈ હુમલાના સંજોગો સર્જાતા ત્યારે સિવિલ ડિફેન્સના કંટ્રોલ રૂમમાં વાગતું સાયરન આકાશવાણી કેન્દ્ર પર વગાડવામાં આવતું હતું. ગમે તેવું પ્રસારણ ચાલુ હોય ત્યારે તેને કાપીને આ સાયરન વગાડવામાં આવતું હતું અને ત્યારબાદ ઉદ્ઘોષણા થતી કે ભય હતો તેથી પ્રસારણ બંધ કરાયું છે. જ્યારે હુમલાનો ભય દૂર થાય ત્યારે ફરી પાછું પ્રસારણ શરૂ કરવામાં આવતું હતું. જે તે વખતે યુદ્ધ દરમિયાન થયેલા હવાઈ હુમલાઓ અને તેની કવાયતો તેમણે નજરે જોયેલી હતી. 2003માં કમલેશ રાણા ભુજ આકાશવાણી કેન્દ્રના આસિસ્ટન્ટ સ્ટેશન ડાયરેક્ટર અને 2006માં સ્ટેશન ડાયરેક્ટર બન્યા હતા. 2009માં નિવૃત્ત થયેલા શ્રી રાણાએ કંડલાના વાવાઝોડા તેમજ ભૂકંપ વખતે પણ મહત્વની કામગીરી કરીને લોકોને માહિતી પૂરી પાડવામાં ભૂમિકા ભજવી હતી.
હવે તે વખતે જે ટેકનોલોજી હતી એ અત્યારે જેટલી ડેવલપ્ડ નહોતી, એટલે આપણે તે વખતે બ્લેકઆઉટનું ને એનું પાલન પણ બહુ ચુસ્તપણે કરતા હતા, કેમ કે દુશ્મનોને એ લાઇટ દ્વારા આપણા શહેરની દિશા ન મળે. તે રીતે આકાશવાણીનું જે પ્રસારણ છે એ મીડિયમ વેવ પર, મીડિયમ વેવના ટ્રાન્સમીટર પર ચાલુ હતું અને એ જે પ્રસારણના મોજા છે, તરંગો છે, એ એક જ દિશામાં વહે, એટલે પ્રસારણના એ તરંગોને આધારે આપણા દુશ્મનના વિમાનો આપણા ભુજનું, ભુજ કેન્દ્રનું એ સ્થાન છે એ મેળવી શકે. એવું ન થાય એટલા માટે જ્યારે સાયરન વાગતું તે સાથે અમારા ડ્યુટી રૂમ, કંટ્રોલ રૂમ અને ટ્રાન્સમીટર એના ટેલિફોન સિવિલ ડિફેન્સના કંટ્રોલ રૂમ સાથે હોટલાઇન પર હતા, એટલે એમાં પણ તે વખતે લોંગ રિંગ વાગતી અને તે સાથે અમારું પ્રસારણ એકદમ ટ્રાન્સમીટરને બંધ કરી દેવામાં આવતું અને પછી સબ સલામતનું સાયરન જ્યારે વાગે ત્યારે ફરી યોગ્ય ઉદ્ઘોષણા સાથે પ્રસારણ ફરી શરૂ કરવામાં આવતું. આ કામગીરી મેં નિહાળી છે અને રેડિયો ઉપર પણ આ વસ્તુ મેં અનુભવી છે. આકાશવાણી કેન્દ્રનું તે વખતે જે સ્થાન હતું એવું હતું કે અમે દૂર સુધી જોઈ શકતા. અત્યારે જેમ કે મોટા પીર છે એ ત્યાંથી દેખાય, એના પાછળ આપણી રનવેની ટ્રેક. એટલે યુદ્ધના વિમાનો આપણા તેમજ ક્યારેક વિદેશના એની અવરજવર સાયરન પછી એ પણ અમે જોઈ છે. બીજું, તે વખતે સિવિલ ડિફેન્સની ટ્રેનિંગ આપવામાં આવતી.
હવે એ ટ્રેનિંગમાં અમને શીખવવામાં આવતું કે યુદ્ધના સમયે જ્યારે સાયરન વાગે ત્યારે આપણે બોમ્બાર્ડમેન્ટથી બચવા શું કરવું. તે વખતે રસ્તાઓની આજુબાજુ કોઈ સ્કૂલ્સ હોય, કોલેજ હોય કે કાર્યાલયો હોય, એના પ્રાંગણમાં એ ટ્રેન્ચ ખોદવામાં આવતા અને સાયરન વાગે ને ત્યારે લોકો એ ટ્રેન્ચની અંદર ઘૂસી જતા, જેથી બોમ્બમાંથી જે છરાઓ ઉડે, એની કરચો ઉડે, એનાથી નુકસાન ન થાય. એટલે આકાશવાણીની ભૂમિકા અત્યારે પણ આવી આપત્તિ સમયે, એ ભલે વાવાઝોડાની હોય કે પછી અતિવૃષ્ટિની હોય કે ભૂકંપની હોય કે યુદ્ધનો સમય હોય, ત્યારે શરૂઆતથી જ મહત્ત્વની રહી છે.
કચ્છમાં આવેલા વિનાશક ભૂકંપને કારણે સર્જાયેલી કટોકટી વખતે પણ આકાશવાણી કેન્દ્રએ કાબિલેદાદ કામગીરી કરી હતી. 26મી જાન્યુઆરી 2001ના સવારના 8:45 વાગ્યાના અરસામાં આવેલા ભૂકંપ વખતે માત્ર 15 મિનિટ જ ભુજનું આકાશવાણી કેન્દ્ર બંધ રહ્યું હતું. બરાબર 9:05 પ્રસારણ પુનઃ શરૂ કરી દેવાયું હતું. ભૂકંપ વખતેની કામગીરી વાગોળતા નિવૃત્ત સ્ટેશન ડાયરેક્ટર ડોક્ટર ઉમર સમાએ કચ્છ ઉદયને કહ્યું હતું કે ભૂકંપ વખતે તેમણે પોતાના સાથી અને નિવૃત્ત સ્ટેશન ડાયરેક્ટર જયંતિ જોશી સબાબ સાથે મળીને ગામડે ગામડે જઈને શું નુકસાની થઈ છે તેનું કવરેજ કર્યું હતું. જે એનજીઓ આવીને મદદ કરતી હતી તેની વાર્તાઓ આકાશવાણી પર પ્રસારિત કરાતી હતી. મોટાભાગનો વ્યવહાર ઠપ થઈ ગયો હતો ત્યારે આકાશવાણી જ એક માધ્યમ બન્યું હતું. ભાગ્યે જ કોઈ મીડિયા પહોંચી શકે તેવા અંતરિયાળ વિસ્તારોમાં જઈને તેમણે કામગીરી કરી હતી. કચ્છનો દુનિયા સાથેનો સંપર્ક કપાઈ ગયો હતો ત્યારે માત્ર આકાશવાણીના માધ્યમથી કચ્છ દેશ અને દુનિયા સાથે જોડાયેલું રહ્યું હતું.
26મી જાન્યુઆરી 2001ના રોજ સવારના 8:50 જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે અમારું નોર્મલ ટ્રાન્સમિશન ચાલુ હતું અને ભૂકંપને લીધે વિદ્યુત પુરવઠો ક્ષતિગ્રસ્ત થતાં અમારું ટ્રાન્સમિશન બંધ પડી ગયું. પરંતુ અમારી પાસે સ્ટેન્ડ બાય વ્યવસ્થા હોય છે એ મુજબ ડીઝલ જનરેટરથી અમે એ શરૂ કર્યું ટ્રાન્સમિશન. અને આપને નવાઈ લાગશે કે 8:50 ટ્રાન્સમિશન ઇન્ટરપ્ટ થયું, બંધ થયું અને 15 મિનિટની અંદર એટલે કે 9:05 પુનઃ અમારું પ્રસારણ શરૂ થઈ ગયું. એમાં અમારા જે એન્જિનિયર્સ હતા અને અમારા જે ડ્યુટી ઓફિસર હતા ત્યારે એ મિસ્ટર જયેશ રાવલ, એમનો રોલ બહુ જ મહત્ત્વનો હતો. એમણે તરત જ ડિસિઝન લઈ અને ટ્રાન્સમિશન નોર્મલ કર્યું.
મુખ્ય વસ્તુ એ હતી કે વિદ્યુત પુરવઠો ખોરવાઈ જતાં પૂરું આખું કચ્છ, આખા કચ્છના જે ટેલિકોમ્યુનિકેશન હતા એ બધા જ ઠપ થઈ ગયા. એટલે આકાશવાણી ભુજ સિવાય બધું જ જે ટેલિકોમ્યુનિકેશન હતું એ બંધ થઈ ગયું. એક રેડિયો જ એવું માધ્યમ રહ્યું કે જે લોકો સાથે સંપર્કમાં રહે, પણ એ પણ વન વે કોમ્યુનિકેશન જેવું. પરંતુ અમારા માટે એ નવી પરિસ્થિતિ હતી. સ્વાભાવિક છે કે આવી કુદરતી હોનારત પહેલીવાર અમે લોકો ફેસ કરી રહ્યા હતા. પૂર વગેરેની પરિસ્થિતિ હતી, પણ એટલું બધું નહીં કે જેમાં વધારેમાં વધારે જાનહાનિ થઈ, મકાનો પડી ગયા, આખી સિસ્ટમ જે હતી એ ડિસ્ટર્બ થઈ ગઈ. પરંતુ મુખ્ય વસ્તુ એ હતી કે ટેલિકોમ્યુનિકેશન ઠપ થઈ ગયું વિદ્યુત પુરવઠાના અભાવે. એટલે અમે લોકોએ 3 દિવસ સુધી, એટલે કે 26, 27 અને 28 સુધી અમે લોકોના મેસેજીસ, લોકોના સ્વરમાં, લોકોના અવાજની અંદર અમે એ પ્રસારિત કરતા રહ્યા કે માની લો કે કોઈ આઉટ ઓફ કચ્છથી કોઈ લોકો આવેલા હોય અહીંયા, અથવા તો કચ્છના લોકો હોય, એ લોકોને મેસેજ મોકલવાનો હોય, પોતાનો સંદેશો મોકલવાનો હોય કે અમે અહીંયા સુરક્ષિત છીએ, અમારી કોઈ ક્ષતિ નથી થઈ. આ બધા જ જે સલામતીના મેસેજીસ છે એ કેવી રીતે પાસ કરવા રેસ્ટ ઓફ કચ્છ, એટલે કે કચ્છ બહાર, ગુજરાત છે કે બહાર છે કે, તો એ લોકો માટે અમે માઇક્રોફોન પ્રોવાઈડ કર્યું અને એ પોતાની વાત પોતાના અવાજમાં 2-3 મિનિટની અંદર કરી અને પોતે એ સામેની વ્યક્તિ, એટલે કે જે રેડિયો સાંભળતા હોય ગુજરાતમાં, એ લોકોને ખબર પડે કે અમારા જે સગા સંબંધી કે મિત્રો છે એ કચ્છમાં સલામત છે.
સરકાર દ્વારા ભૂકંપ બાદ 3 દિવસ રહીને સેટેલાઇટ ફોન આપવામાં આવ્યા હતા અને કચ્છના લોકોને આ સેટેલાઇટ ફોનના માધ્યમથી દેશ વિદેશમાં વસતા સ્વજનો સાથે નિઃશુલ્કપણે વાતચીત કરાવવામાં આવતી હતી, જેથી બહાર વસતા લોકોને અહીંની પરિસ્થિતિનો ખ્યાલ આવી શકે. ભૂકંપ વખતે આકાશવાણીના મકાનમાં નુકસાની થતા તમામ ઇન્સ્ટ્રુમેન્ટ બહાર લોબીમાં લાવીને કામગીરી કરાઈ હોવાનું ડોક્ટર ઉમર સમા અને જયંતિ જોશી સબાબે જણાવ્યું હતું. જે તે વખતે ન્યૂઝ રિપોર્ટર તરીકે યોગેશ પંડ્યા અને એન્કર તરીકે માનસી પંડ્યાએ પણ પ્રશંસનીય કામગીરી કરી હતી. તે બદલ યોગેશ પંડ્યાને શ્રેષ્ઠ કામગીરીનો એવોર્ડ પણ એનાયત થયો હતો.
આ ઉપરાંત ત્રીજા દિવસે અમારી પાસે સરકાર તરફથી સેટેલાઇટ ફોન પ્રોવાઈડ કરવામાં આવ્યો અને એને લીધે જે બહારના જે લોકો હતા એમને એ સંદેશો ટેલિફોન દ્વારા, એટલે કે સેટેલાઇટ ફોન દ્વારા એ પોતાના મિત્રોને કે પરિવારજનોને એ આપતા હતા કે અમે અહીંયા કચ્છની અંદર સલામત છીએ અથવા તો અમારી આ ક્ષતિ થઈ છે, અમને આ પ્રોબ્લેમ ફેસ કરવા પડ્યા છે. તો એ પહેલી વાર એવું બન્યું. આ ઉપરાંત અમારા જે તત્કાલીન જે સંવાદદાતા હતા મિસ્ટર શૈલેષ વ્યાસ, એ પણ અહીં નહોતા, એ રાજકોટમાં પોતાના કાર્ય અનુસાર ગયા હતા. તો એમને પણ અમે રેડિયો મારફતે સંદેશો મોકલાવ્યો કે કચ્છમાં બહુ જ મોટો ભૂકંપ થયો છે અને અમારો અવાજ તમે સાંભળતા હો અથવા તો જે શ્રોતાઓ શૈલેષભાઈના સંપર્કમાં આવે તો એમને કહેવામાં આવે કે ભૂકંપ થયો છે બહુ જ મોટો, અને એ સમાચાર દિલ્હી મોકલવામાં આવે, કારણ કે ત્યાં સુધી ખબર નહોતી, બપોર સુધી ખબર નહોતી કે ક્યાં એક્ઝેક્ટલી ક્યાં ભૂકંપ થયું છે અથવા તો ક્યાં ક્ષતિગ્રસ્ત થઈ છે લોકો અને માલ મિલકત. તો એ જે શરૂઆતનો તબક્કો હતો ત્યારે એ લોકોની સેવા માટે એમ સમજી લો ને કે આખી ટીમ, એન્જિનિયરિંગ અને પ્રોગ્રામ સેક્શન એ બંને એક સાથે કામ શરૂ કર્યું. ત્યાર પછી તો અમારા જે આઈએમબી મિનિસ્ટર હતા, એટલે કે સૂચના અને પ્રસારણ મંત્રી શ્રીમતી સુષ્મા, તો એ પણ અમારે ત્યાં આવ્યા અને એમણે પોતાની લાઈવ ઇન્ટરવ્યૂ આપ્યો. રસનિધિભાઈ અંતાણી અમારા એનાઉન્સર હતા, એમને કે કોઈ જાતની કોઈ ચિંતા કરવાની જરૂર નથી, ભારત સરકાર તમારી પડખે છે અને તમને જે પણ કંઈ હેલ્પની જરૂર હશે, મદદની જરૂર હશે અને તમે ખૂબ સારું કામ કર્યું છે એવું સુષ્માબેન સ્વરાજે ત્યારે અમને અભિવ્યક્ત કરી પોતાની લાગણીઓ. એ અમારા માટે એક સર્ટિફિકેટથી વિશેષ હતું કે એક એપ્રિસિએશન હતું, બહુ જ સરસ. આ ઉપરાંત અમારા જે સંવાદદાતા હતા યોગેશભાઈ પંડ્યા અને અમારા જે ન્યૂઝ રીડર હતા મિસ્ટર માનસિંહ પંડ્યા, એમણે પણ એકદમ ખૂબ જ સરસ કામ કર્યું અને એના માટે ભારત સરકારે એમને પ્રોત્સાહિત કર્યા, એમને પારિતોષિક પણ આપવામાં આવ્યા, ઇનામ આપવામાં આવ્યા અને પ્રમાણપત્રો પણ આપવામાં આવ્યા.
જે મેનમેડ અને નેચરલ એ બે જાતની કેલામિટીઝ આવતી હોય છે. આપદાઓ બે પ્રકારની હોય છે, એક તો માનવ સર્જિત હોય છે, એક કુદરતી હોય છે. કચ્છ છે એ હંમેશા કુદરતની આપદાઓની લીલાભૂમિ રહી છે. ક્યારેક તોફાન આવે, ક્યારેક વાવાઝોડા આવે, ક્યારેક ભૂકંપ આવે, ક્યારેક અતિવૃષ્ટિ પણ આવે. મને બરાબર યાદ છે, એક વખતે અછત નિવારણની બેઠક કલેક્ટર સાહેબે બોલાવી હતી અને એ કમિટીની 15 દિવસ પછી જે બેઠક હતી ત્યાં સુધીમાં એટલી બધો વરસાદ પડ્યો કે એને પૂર રાહત સમિતિની બેઠકમાં કન્વર્ટ કરવી પડી હતી. તો આવી સહજ આવી પડતી અને કોઈપણ જાતની નોટિસ વગર આવી પડતી ઓચિંતી આવી જે પ્રક્રિયા છે કુદરત તરફથી, એમાં માણસે કેવી રીતે સજ્જ રહેવું અથવા આકાશવાણી એની ભૂમિકા કઈ રીતે ભજવે? તો આકાશવાણીની ભૂમિકા એ હોય છે કે સમયે સમયે તમને સાવધાન કરે અને એ પ્રસારણો તમને તમારી માતૃભાષામાં, એટલે કે ક્યારેક કચ્છીમાં, ગુજરાતીમાં, સિંધીમાં, હિન્દીમાં, અંગ્રેજીમાં એ તમારા સુધી પહોંચાડવાનો પ્રયાસ કરે અને આકાશવાણીએ આવા પ્રયાસો સમયે સમયે કર્યા છે. સૌથી મોટી કુદરતી આપદા એટલે આપણે ત્યાં ભૂકંપ. એક એવો ભૂકંપ પણ કચ્છના ઇતિહાસમાં નોંધાયો જેને કારણે અલ્લાહબંધનું સર્જન થયું અને જ્યાં ચોખા પાકતા હતા એવો બન્ની પ્રદેશ પણ ઉજ્જડ અને વેરાન થઈ ગયો. એ પ્રદેશની વાત છોડી દઈએ, આપણે જો છેલ્લા મહાભૂકંપની વાત કરીએ તો 26મી જાન્યુઆરીના રોજ જ્યારે એ ભૂકંપ આવ્યો એ વખતે 8:46 થવા જઈ રહી હતી અને એ ભૂકંપ ભલે થોડી વાર રહ્યો પરંતુ એટલો બધો તારાજી સર્જક હતો કે ચારે બાજુ હાહાકાર મચી ગયો. અને તુરત જ આપને જાણીને નવાઈ લાગશે કે જ્યારે વોટર સપ્લાય બંધ થઈ ગયું, જ્યારે રોડ્સ બ્લોક થઈ ગયા, જ્યારે ઇલેક્ટ્રિસિટી ન હતી, એવા ઓચિંતાના ચારે બાજુથી ઘેરાયેલા અડખામણા સંજોગો વચ્ચે આકાશવાણીએ ફક્ત અડધો કલાકની અંદર ફરીથી પોતાની સેવાઓ પુનઃ ધબકતી કરી હતી. એટલે કે 8:46 જે ભૂકંપ આવ્યો તો 9:15 ફરીથી AIR was radiating on air. Akashvani ફરીથી પ્રસારણ સાથે સજ્જ હતું અને એ વખતે લોકો સુધી સૂચનાઓ પહોંચાડવાનું સૌથી મોટું કાર્ય હતું જે આકાશવાણીએ કર્યું.
ભારત પાકિસ્તાન વચ્ચે વણસેલી સ્થિતિને કારણે ઠેર ઠેર એલર્ટ છે, ત્યારે ભુજના આકાશવાણી કેન્દ્રની સુરક્ષા પણ વધારી દેવામાં આવી છે. 1971ના યુદ્ધ વખતે લોકો સુધી માહિતી પહોંચાડવા માટે આકાશવાણી કેન્દ્રની ભૂમિકા અનન્ય રહી હતી, ત્યારે હાલ પણ યુદ્ધ જેવી પરિસ્થિતિ વચ્ચે ભુજના આકાશવાણી કેન્દ્રની સુરક્ષા વધારી દેવામાં આવી છે. જ્યુબિલી સર્કલ નજીક આવેલા આકાશવાણી કેન્દ્રની બહાર ભુજ શહેર એ ડિવિઝન પોલીસના સુરક્ષા કર્મીઓને રાઉન્ડ the clock બંદોબસ્ત માટે ફાળવાયા છે. સંભવત જો યુદ્ધની પરિસ્થિતિ થાય તો સ્વાભાવિક છે કે મોબાઈલ નેટવર્ક ઠપ્પ થવાની સ્થિતિ સર્જાઈ શકે છે, ત્યારે આકાશવાણી કેન્દ્ર માહિતી પ્રસારણ માટે મહત્વની ભૂમિકા ભજવી શકશે. તેને જોતા હાલ અહીં ચાંપતો બંદોબસ્ત ગોઠવાયો છે. પોલીસ સ્ટાફને બંદોબસ્તમાં ગોઠવવા ઉપરાંત દિવસ દરમિયાન ક્યુઆરટીની ટીમો દ્વારા દિવસમાં 2 વખત આકાશવાણીની મુલાકાત લઈને રિપોર્ટિંગ લેવામાં આવી રહ્યું છે. Bureau report, Kutchuday TV news.